નમસ્કાર આપ જોઈ રહ્યા છો ગીર સોમનાથ જિલ્લા નામની જાહેરાત સંજય પરમાર હવે ગીર સોમનાથ જિલ્લાનું સોપાન સંભાળશે ગીર સોમનાથ જિલ્લા ભાજપના પ્રમુખના નામની અટકળો આજે અંત આવ્યો છે આજ રોજ વેરાવળ જુનાગઢ હાઈવે પર આવેલ અટલ હોલ ખાતે ભાજપની મહત્વની મીટિંગ યોજાઈ હતી જેમાં રાજકોટના પૂર્વ સાંસદ મોહનભાઈ કુંડરિયા જિલ્લા ભાજપ પ્રમુખ નું મેન્ડેટ લઈને આવેલ હતા અને તેમના જ

આખા ગુજરાતની અંદર જિલ્લાના નવા પ્રમુખોની વરણી અને રચનાની કામગીરી આજે આવતીકાલે પૂર્ણ કરવા છે એમાં પ્રદેશના પ્રતિનિધિ તરીકે મને આજ ગીર સોમનાથની જવાબદારી આપવામાં આવી હતી પ્રદેશનું પાર્લામેન્ટરી બોર્ડે જે નામ નક્કી કરેલું હતું એ મને બંધ કવરમાં આપવામાં આવેલું હતું એ કવર લઈને આજે અમે અહીં આવીને અમારી જિલ્લાની સગલ સમિતિ જે હોય છે એમાં એની રૂબરૂમાં કવર ખોલીને જે કંઈ નામ આવ્યું એની જાહેરાત કરવામાં આવી છે અને અમારા પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી માધ્યમથી આ જિલ્લામાં શ્રેષ્ઠ કામગીરી કરવામાં આવેલી હતી પાર્ટીના કે નવા કાર્યકર્તાઓને તક મળે નવા કાર્યકર્તા પણ કામ કરતા હતા અને જૂના કાર્યકર્તા એને સહકાર આપે એને ધ્યાનમાં રાખી ડોક્ટર સંજયભાઈ પરમારના નામની વરણી કરવામાં આવેલ છે એ વરણીને અમારા હાલના પ્રમુખ નરેન્દ્રભાઈ પીટીએ દરખાસ્ત કરી છે અમારા બધા મહામંત્રી ટેકો જાહેર કર્યો છે અને આવેલા તમામ તાલુકા કક્ષાના કાર્યકર્તાઓ આ નામને સહજથી વધાવી લીધું છે તો ભારતીય જનતા પાર્ટી નિર્ણય કરેલો સૌ કાર્યકર્તા એ સહજ સ્વીકાર્યો છે થેન્ક યુ હું ડોક્ટર સંજય કાનજીભાઈ પરમાર વ્યવસાય ઓર્થોપેડિક સર્જન વેરાવળ ભારતીય જનતા પાર્ટીનો એક નાનો કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય છે કે એક મારા જેવા નાના કાર્યકર્તાને આવડી મોટી જવાબદારી જિલ્લા અધ્યક્ષ ગીર સોમનાથ જિલ્લાની મને આપી છે અને આ જવાબદારીને હું સહ સ્વીકારું છું આમ તો બે હજાર દસથી હું ભારતીય જનતા પાર્ટીમાં કાર્યરત છું પેલા બીજેપી ડોક્ટર સેલ સંભાળતો એના પછી હું શહેર મંડળની ટીમમાં ઉપપ્રમુખ તરીકે મેં જવાબદારી નિભાવી પછી જ્યારે લાસ્ટ નગરપાલિકા ઇલેક્શન હતું ત્યારે ઇન્ચાર્જ તરીકેની જવાબદારી મને પાર્ટીએ આપેલી હતી અને પછી છેલ્લે મહામંત્રી તરીકે વેરાવળ પાટણ શહેર ભાજપના હું જવાબદારી નિભાવતો હતો અને એના પછી ભારતીય જનતા પાર્ટીએ સીધી મને આ મોટી જવાબદારી આપી છે

જે તે સીટ અમે સોમનાથ સીટ ગુમાવી હતી અને આ વખતે અમે પૂરેપૂરી અત્યારે અમારી પાસે ટાઈમ છે હવે બે વર્ષનો અને પૂરેપૂરી મહેનત કરીશું કે એ આ વખતે અમે જે સોમનાથ ઉપર બે વખતથી જે હારનો કલંક લાગે છે એ અમે મિટાવીએ મારી પ્રાયોરિટી હશે